હેલો મિત્રો, કેમ છો? I hope, મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો હું થોડાક પર્સનલી કામથી બહાર ગામ હતો, એટલે આપણો વ્લોગ કેટલા સમયથી આવી ગયો ન હતો. તો હું તમને બતાવી દઉં આ મારી ગાડી. હું આવી ગયો છું મારા ગામડે હમણાં. એટલા મને વાવડ થયા કે આપણી વાડી બાજુ જઈએ, ત્યાં એક રસ્તામાં પુલ આવે, તો પુલ તૂટી ગયું છે એક સાઈડમાંથી. તો આપણે તેનો પણ નજારો માણીએ ને આ પણ જોઈએ. તો ઓલો આમ લાંબો મારા મામા છોકરો, આ બાઠીયો મારા કાકાનો, તમે જોઈ શકો. અંજુલાલા ક્યાં? જો જો આવે આપણી પાસે, આવે આવે આવે, જો આવ્યો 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 બાઠિયો આવ્યો. આવો આવો, કંઈક બોલો તમે, બોલો આમ. હા, ક્યાં બતાવું?
બતાવો.
જો એ આ આ કેમેરો મારી બાજુ છે, એ સ્ક્રીન ઉપર જોઈ છે, એને સ્ક્રીનમાં જોવાનો બહુ ફરક છે. બોલો કંઈક ભાઈ અંજુભાઈ. જો સ્ક્રીનમાં જોવા આવે છે, મારી બાજુમાં ઊભીને સ્ક્રીન જોઈ છે. આ રહ્યો, એને કેમેરાથી કંઈ મતલબ નથી, સ્ક્રીન બતાવો એટલે રેડી. કંઈક બોલો, તેરા નામ ક્યાં હે?
કક બોલો.
કંઈક બોલો.
કક બોલો.
સબસ્ક્રાઈબ કરો,
ચેક કરો.
લાઈક લાઈક કરો,
ચેક કરો.
કમેન્ટ કરો.
કરા કરો.
આ છે આપણી ગાડી.
આપી ટોપી કાઢી.
તો તમે જોઈ શકો છો એને બોલવાની અદા હાવ આરામથી મસ્તીથી બોલે. નીકળી ગઈ આપણી વાડી બાજુ. આ છે વાડીનો રસ્તો. મિત્રો, મેં તમને જણાવ્યું હતું કે આપણી વાડી બાજુ જઈએ ત્યાં રસ્તો તૂટી ગયો. તમે આ જોઈ શકો છો રસ્તો, આ છે રસ્તો. ભાઈ રમેશભાઈ, આ ઘેડ વિસ્તારના હાલત બતાવો તમે.
બગડી ગયેલા છે હાવ કન્ડિશન.
હા બોલો.
હાવ બગડી ગયેલ કન્ડિશન છે કે રોડ બોડ બધું તૂટી ગયું. હવે ફલિયા બલિયા જવા આવવાનું ખેતરો બંધ.
હા, તમે અટાણે ક્યાં જાઓ?
વાડીએ જવું લ્યો.
આ રસ્તામાં વાડી નડે. આ એક બાજુ છે, આ બીક રસ્તો તૂટી ગયો. હવે બીક પણ લાગે, આ બધું તૂટે એમ જ છે. આ છે પાણી બધીમાં. તમારી વાડીની હાલત શું છે?
ત્યાં જાયા જેવું જ નથી.
ન જ જાય જેવું. તો આપણે બતાવીએ. લા બાપા વાડીએથી આવે.
હા,
હું કે તમારી વાડીની હાલત?
હાલાત બસ સળી ગયા હાવ.
સલી ગયા.
હા હા.
જવાર બવાર કઈ ગઈ નથી ને?
હે, નવા બોલ ને ઠીક તો ભેરા બોલ આખે આખો ભર્યો તો આખે આખો ભર્યો ભાઈ.
ખેતરમાં પાણી કેવા ભર્યા? ઠીકો ઠીક. હા, તો તમે જોઈ શકો છો આ ઘેડ વિસ્તારના હાલત. આ છે આપણા કેલા બાપા. ક્યાં ભાઈ ગયા કેલા બાપા? નદીમાં નાવા જાવ? આવી નદીમાં આ જોઈ શકો છો. આ રમેશભાઈ જાય તે ભાઈની વાડીએ હાલીને.
હાલીને જાવ લે.
તમે જોઈ શકો છો. આમાં જોખમ લેવા જેવું હે બધું ઘેડ વિસ્તારમાં. હે જોખમ
જોખમ લેવા જાઉં ભાઈ, એમાં કઈ ઘટે નહીં, પાણી પાણી છે અમારા.
તો આ તમે જોઈ, હજી ત્યાં પુલ ઉપરથી ઉતરી ગયો, પણ બાકી અહીં કઈ ગોઠણ ગોઠણ હોય. જો રમેશભાઈ જાય,
રમેશભાઈ જાય બેટા વાત.
ફૂલ જોખમ હે ઘેડ વિસ્તારમાં, ફૂલ જોખમ.
હા, ફૂલ જોખમ.
ઉપરવાસમાં વરસાદ થાય એટલે પાણી આવે. જો આ રસ્તો પણ તોડી નાખ્યો, મેં તમને જણાવ્યું હતું. આ છે આખું નદી. તો આપણે જઈએ આપણી વાડી બાજુ ને ત્યાંનો નજારો બતાવીએ. ચાલો મિત્રો, તો આ છે આપણી વાડીનો રસ્તો. અહીંયા પણ પાણી ભરેલું હતું, અત્યારે ઓછું થયું. તો તમે આ રસ્તાની હાલત જોઈ શકો છો. તો આપણે આ ધ્રુવભાઈથી કંઈક પૂછીએ, આ શું છે ઘેડ વિસ્તારની હાલત?
ઘેડ વિસ્તારમાં શું છે, બધું વયો ગયો ને નીકળ્યો ગારો ને પાણી.
તમારા રસ્તાની હાલત કેવી છે?
અમારા રસ્તામાં અટાણે જવાય એમ નથી, જાય અહીંથી પાછું વળી જવું.
અહીંથી વયું જવું પાછું. તો આપણી વાડી તો રસ્તામાં જ છે, આપણી વાડી સુધી જતા આવીએ. તમે જોઈ શકો છો મયુરભાઈને. તો આપણે જઈએ. આ છે બધું પાણી જ પીરું, પાણી પાણી. તો તમને આગળ મારી વાડી બાજુ મળું.
તમે જોઈ શકો અહીંયા અહીંયા પગ આ ચંપલ પણ નથી દેખાતા એટલે એટલું પાણી છે અહીંયા. હજી કંઈ અહીંયા સુધારો વધારો થયો નથી આપણે અહીંયા. હું આ પુલ તૂટી ગયો, અહીંયા પણ કંઈ સુધારો નથી થયો. તમે આગળ જાણ્યું કે આપણા ધ્રુવભાઈ ધ્રુવભાઈ ને ધ્રુવભાઈ આ કેટલું કીધું કે ભાઈ આપણો ઘેડ વિસ્તારની હાલત શું છે શું નહીં.
આ ધ્રુવભાઈ,
જોવું તો તમે જુઓ, આમ આગળ જુઓ ખાલી આમ પાણી કેટલું છે.
જો આ નદીના કાંઠે ધ્રુવભાઈની વાડીનો રસ્તો છે, તે વાડી બાજુ જઈ શકતા નથી. જો અહીંથી રસ્તો ચાલુ થાય, નદીના કાંઠે કાંઠે જાય વાડીનો રસ્તો. હવે પાણી ઉતરે પછી ખબર પડે કે રસ્તાના હાલત કેવા છે. તે અત્યારે વાડી બાજુ જઈ શકતા નથી.
અમે
આ છે આપણી વાડીનો રસ્તો.
અમે લોકો જઈએ કે જાબીરભાઈની વાડી તરફ, ત્યાંથી પાલા ઉપર ચડીને જોઈએ કે વાડીનો હાલ શું છે. જો દેખાય તો જોઉં, બાકી પછી રિટર્ન થઈ જાઉં, સિનેમેટિક સિનેમા આપી દઉં.
તમને સિનેમેટિક
તો રસ્તામાં પાણી નહીં હોય તો તમને રસ્તો બતાવશું કે રસ્તાનો હાલ શું છે.
તો હાલો તમને આગળ મળીએ.
રસ્તામાં પાણી હશે તો તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે કે કેટલું પાણી હતું ને શું છે રસ્તામાં હાલ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બતાવીએ તમને આગળ. આ તમને દેખાય છે એ ઉપર ઉપર પાણી નથી, એ તલાવ છે. ત્યાં ખેત તલાવડી જેવું છે. આપણા જાબીરભાઈની જાબીરભાઈની વાડી વાડી છે આ. અહીંયા એનું બીડ છે. આ બધું પાણી બહુ ઊંડું છે. આ તમને દેખાય એટલું નીચું નથી. આ તમને દેખાય ને એટલું ઉપર નથી, બહુ નીચું, અંદર બહુ જાજુ નીચું છે. આ જોવું તમે ખેતરોમાં પાણી ભર્યા અત્યારે.
આગળથી બતાવીએ આપણે.
આગળ બતાવીએ તમને, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો આગળ. આ તમે જુઓ, અમે પાછા પાણીમાં એન્ટર થવા જઈએ. આખું પાણી પાણી જ છે.
આ છે અખોદરનો રોડ.
આખો દરનો રોડ છે, હાઈવે કહેવાય ને આને તો જબીરભાઈ, અને હાઈવે કહેવાય ને.
અરે Six lane.
Six lane હો, ફોર લેન નહીં, ડાયરેક્ટ સિક્સ લેન. જો સિક્સ લેન જ કહેવાય. આવું પાણી, આવું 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 પાણી તમને ક્યાંય તમારા સિટીમાં જોવા મળે? આ જો
પાલ ઉપર ચડવા હું મુલુક ચાલુ કરું.
જો કેટલું પાણી છે, આખે આખો રોડ પાણીથી ઢકાયેલ છે. આ જબીરભાઈની વાડીમાં પાણી ભર્યું. ઉપર પાલા ઉપર ચડીને જોઈએ પછી ખબર પડે શું છે શું નહીં. આ બધું જો ખેતરમાં પાણી જો ખાલી તમે આમ જો દેખાય જો. આ તો ભાઈ ઘેડ ઘેડ જ આ સહન કરી શકે. સિટીમાં એટલું પાણી આવ્યું હોય તો ફીણા આવી જાય.
ઘેડા જ્યાં ઘા ખમી આગળ
આ ઘાટ ઘેડ જ થમી શકે. જો સિટીમાં આવ્યું હોય તો પથારીએ ફરી જાય ભાઈ, સો ટકા, એમાં કઈ ઘટે નહીં. આ જો અહીંયા અમારા પગ એટલા એટલા ડૂબે જો તમે. આ બધામાં પાણી પાણી પેલા.
પાલા તૂટા હતા ને તમને જણાવ્યું હતું કે હું જાઉં છું મારી વાડી બાજુ. આ છે આપણી વાડી, તમે જોઈ શકો છો જોઈ શકો છો. આ ખેતરમાં તમારી નજર જ્યાં સુધી જાય ત્યાં સુધી પાણી પાણી જ છે, પાણી પાણી જ છે બધી. આ છે આપણી વાડીનો રસ્તો. તો આગળ પણ જોઉં તમે.
તો આ છે મીઠા પાણીનો દરિયો ગાઈસ, મીઠા પાણીનો દરિયો કહેવાય અને શું કહેવાય આને કહેવાય મીઠા પાણીનો દરિયો.
જો તમે
હજી તો અહીંયા જ છે. અમે જો અહીંયા પાણી દેખાય તમને, દેખાતું હોય તો. બહુ ઝૂમ નહીં કરીએ અમે તો દેખાય. અહીંયા પાણી ભર્યું, જ્યાં આમાં તમારી નજર પડે ને ત્યાં સુધી પાણી પાણી જ છે. મીઠા પાણીનો દરિયો કહેવાય એને. શું કહેવાય જબીરભાઈ?
મીઠા ઘેડ મીઠા પાણીનો જ ભરેલો છે, આ તમે જોઈ શકો છો.
હાલો હવે પાછા ફરી વળીએ અમે, બાકી પાછું પાણી આવી જાય તો આપણે નીકળી નહીં શકીએ જાબીરભાઈ.
એ તમારી સાચી વાત હો ભાઈ.
એ પાણી આમાં નક્કી ન હોય, આમાં ઉપલા ધેરી પાણી આવે. અટાણામાં અટાણામાં બે વાર પાણી આવી ગયું, બરાબર. તો પાછા અમે નીકળીએ, ફરી વળીએ ઘરે, એ ખબર પડે ઘરે જઈએ. આ બાપા હરિયાળી હરિયાળી.
ચોમાસામાં આ મજા આવે જાબીર.
મન
તો તમને જોયું કે કેટલું પાણી છે અહીંયા, જોવું તમે. આ વાત ઉપર જબીરભાઈ મને એક વાત યાદ આવે, તમે કહેતા હોય તો ફરમાવી દો
ફરમાવી દો.
કે સાહેબ ઘમંડ તો હોય જ ને અમને, અમે ગામડાના માણસ. જબીરભાઈ ઘમંડ તો હોય જ ને અમને, તમે ગામ ગામડાના માણસ.
સાચી વાત,
એવડા એવડા ઘા ઘેડ જ સહી છે કે તમારું સિટી નહીં સાહેબ. કેમ ભાઈ જબીરભાઈ,
સો ટકાની વાત ભાઈ, સો ટકાની વાત.
ઘમંડ હોય જ અમને ભાઈ કે અમે ગામડાના છીએ. આ તમારા સિટી એવડું સહન કરી શકે? ફાટી નાતમાં આવી આ હલવાઈ ગયું કપડું.
એ ઘા ભાઈ, આમાં જનાવરની એ બીક રહેતી હોય. આપણે પાણીમાં આવી ગયા પણ જનાવરની એ બીક હોય
હા, જનાવરને બહુ બહુ સંભાળી સંભાળીને પગલાં રાખવા પડે અહીંયા.
તો એ આપણે આમ શું કહેવાય, વાત મનમાં આવી હતી પણ ભૂલાઈ ગઈ.
રાબીરભાઈને વાત આવી હતી મગજમાં, પણ પાછી ભૂલાઈ ગઈ છે. હવે બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, વાત યાદ આવશે તો બ્લોગ ચાલુ કરશું, બાકી અહીંથી ગુડ બાય.
હા
તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. નહીં નહીં, યાદ આવી જ જશે. હજી તો મારે જવું આમ આગળ બતાવીએ તમને, હજી તો બ્લોગ ચાલુ જ રહે. હા જબીરભાઈ, બરાબર ને?
સાચી વાત, સો ટકાની. મિત્રો, આ છે આપણી મેના રાણી, જોઈ શકો છો તમે. આ છે આપણી વાડીનો રસ્તો. કેમ છે?
જબીરભાઈ આપણી બુલેટ ઉપાડે. હે, ઉપડી ગયો ભાઈ, પેલી જ ઠીક ભાઈ ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં.
આપણે થઈ ગઈ મેના રાણી તૈયાર.
હા ભાઈ,
આમાં ઊંધી કિક આવે ડીઝલ એમાં.
એ બધાને ખબર જ હોય ને. આ જો તમે, પાણી ભરાઈ ગયું હે. હજી આગળ તો તમને નહીં દેખાય આમાં, આગળ તો તમને નહીં દેખાય હજી આમાં. બતાવીએ તમને આગળ કે કેટલું પાણી ભર્યું હે.
રસ્તા તૂટાઈ જાય, રસ્તા તૂટાઈ જાય.
જો તમે, આખો રસ્તો આખો રસ્તો ડૂબાઈ ગયો અહીંયા. બતાવીએ તમને આગળ. આ રસ્તો તૂટ્યો, કડી તૂટી ગઈ ટૂંકમાં. જો આ કડી છે ને, આ કડી આ કડી આ કડી ટાઈપ છે ને, એ તૂટી ગયું આખામાં.
ઘા ઘેડ જ તમે
આ ઘેર જ ખમી શકે.
આ જોવો તમે, ભરાઈ ગયું આ પાણી છે. તો મળીએ તમને આગળ બીજી જગ્યા ઉપર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ કરજો. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. મળીએ તમને કાલે નવા એક બ્લોગ સાથે, બરાબર ને જાબીરભાઈ? કાલે એન્ડિંગ હું કરું.
વ્લોગ મેં ચાલુ કર્યો હતો.
મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે. લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને ફૂલ સપોર્ટ કરજો. હવે આપણા ઓલા કોમેડી વિડીયોના કોમેડી વિડીયોમાં કંઈક ઇસ્યુ આવી ગયા હતા, એટલે વિડીયો ડિલીટ કરવો પડ્યો હતો. હવે પાછો કાલે કાલે અપલોડ થઈ ગયા છે જાબીરભાઈ? તો કાલે સવારે કે કાલે સાંજ સુધીમાં વિડીયો અપલોડ થઈ ગયા છે. એ વિડીયો જોઈ લેજો, બહુ મસ્ત વિડીયો છે.